નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહેવાલ લેખનની ચર્ચા કરવાના છીએ. તમારી શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી તેનો અહેવાલ લખો. પરીક્ષામાં આ પૂછાય તો આપણે કેવી રીતે લખી શકીએ એની આજે આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ જ અહેવાલ લખવો એવું જરૂરી નથી. આ અહેવાલમાં આપણે થોડા ફેરફાર સાથે તમે તમારી પોતાની રીતે તમારી મૌલિક ભાષામાં તમારી શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કેવી રીતે કરવામાં આવે છે એ તમારે અહેવાલ લખવાનો છે. આ તો માત્ર નમૂનારૂપ અહેવાલ છે. આપણે આ અહેવાલનું વાંચન કરીશું, ત્યાર પછી આમાં તમે કેવા ફેરફાર કરી અને નવી રીતે તમારા પોતાના શબ્દોમાં કેવી રીતે લખી શકો એ આપણે જોઈશું. તો પ્રજાસત્તાક દિનની ઉજવણી, તમારે અહીંયા તારીખ લખવાની છે, તમારા ગામનું નામ લખવાનું છે. 26મી જાન્યુઆરી આપણો પ્રજાસત્તાક દિન. આ વર્ષે 26મી જાન્યુઆરીએ અમે અમારી શાળામાં અનોખી રીતે ઉજવી. અગાઉથી આયોજન કર્યા મુજબ અમે પૂર્વ તૈયારી કર્યા પ્રમાણે સવારે 6 વાગે બધા બાળકો શાળાના પટાંગણમાં એકત્ર થઈ જતા. બેન્ડબાજા સાથે અમે પ્રભાત ફેરી કાઢી. સૂત્રોચ્ચાર કરતાં કરતાં ગામના ધોરી માર્ગો પર થઈને ભાગોળે પહોંચી ગયા. આયોજન મુજબ ગામના યુવાનો અને કાર્યકરો ત્યાં ઉપસ્થિત જ હતા અને યુવક મંડળના ઉપક્રમે રસ્તાની દુરસ્તીનું શ્રમ કાર્ય 1 કલાક કરવાનું હતું. તે કરીને અમે સૌ ઘર ભણી દોડી ગયા અને સ્નાનાદિ કાર્ય પતાવી શાળાના નિયત ગણવેશમાં બરાબર 8:30 વાગે ફરી પાછા શાળાના મેદાન પર પહોંચી ગયા. ત્યાં અમારી શાળાના એક બાળકના હસ્તે ગામ લોકોની ભરચક હાજરી વચ્ચે અમે ધ્વજવંદન કાર્યક્રમ પૂર્ણ કર્યો. ગામના સરપંચશ્રીએ પછી ગુજરાત દર્શન ચિત્ર પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું, જેની અમે એક મહિનાથી યુદ્ધના ધોરણે તૈયારી કરી હતી. ગામ લોકો પ્રદર્શન જોઈને અત્યંત પ્રભાવિત થયા. બપોરે અમે સમૂહ ભોજનનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં વિશિષ્ટતા એ હતી કે દરેક વિદ્યાર્થી પોતાના ઘરેથી પોતાનું લંચ બોક્સ લઈને આવ્યો ને મિત્રો સાથે ટોળીમાં બેસી ઉજાણીની જેમ ભોજનનો આનંદ માણ્યો. એમાં ગામ લોકો તરફથી મીઠાઈ વહેંચવામાં આવી અને શાળા તરફથી ફરસાણ અપાયું એટલે રંગ જામી ગયો.
કેટલાક શિક્ષકોએ તો પોતાનું લંચ બોક્સ બાળકો સાથે બેસીને આરોગ્યું. સાંજે મોટા પાયા પર સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, તે જોવા માટે સૌ પ્રજાજનો 5 વાગે તો ગોઠવાઈ ગયા હતા. બરાબર 7 વાગે સાંસ્કૃતિક કાર્યક્રમ પૂરો થતાં ગામના ડૉક્ટરશ્રીના વરદ હસ્તે શ્રેષ્ઠ અભિનય કરનારને પારિતોષિકો એનાયત થયા. આમ પૂરેપૂરા આનંદ અને ઉલ્લાસ વચ્ચે અમે આ વર્ષે 26મી જાન્યુઆરીની ઉજવણી કરી. વિદ્યાર્થી મિત્રો, આ જ અહેવાલ લખવો જરૂરી નથી. આમાં આપણે થોડા ફેરફાર સાથે પણ લખી શકીએ. જેમ કે 26મી જાન્યુઆરી આપણો પ્રજાસત્તાક દિન. અમારી શાળા સરદાર પટેલ વિનય મંદિર વાસદમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી પૂરા દબદબાભેર સાથે અથવા તો આનંદ સાથે અથવા તો પૂરેપૂરા દેશભક્તિની ભાવના સાથે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત દેશભક્તિ પ્રાર્થનાથી કરવામાં આવી. તમે આ રીતે પણ લખાણ લખી શકો. અથવા તો બધા જ બાળકો સવારે 7:30 કલાકે શાળાના મેદાનના પટાંગણમાં હારબંધ અથવા તો કતારબંધ ગોઠવાઈ ગયા હતા. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત ઓ હિન્દ દેવભૂમિ પ્રાર્થનાથી કરવામાં આવી. કાર્યક્રમમાં ધ્વજવંદનનું કાર્યક્રમ કરવા માટે આ વર્ષે એક પ્રામાણિક વિદ્યાર્થીને પસંદ કરવામાં આવ્યો. શાળાના પટાંગણમાંથી મળેલા 25,000 રૂપિયા શાળાના વિદ્યાર્થીએ મૂળ માલિકને પરત આપ્યા. એ પ્રમાણિકતાનો દાખલો બેસાડવા માટે આ વખતે શાળામાં શાળાના આચાર્યશ્રી અને મંડળના ચેરમેન દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે આ વખતે એના હસ્તે જ ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરીએ, એટલે એના હાથે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ રીતે પણ તમે લખાણ લખી શકો. અથવા એવું પણ લખી શકો કે ધ્વજવંદન બાદ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર દેશભક્તિ ગીત રાખવામાં આવ્યું હતું અને નાટક અને ગરબા પણ રાખવામાં આવ્યા હતા. એ રીતે પણ તમે આ લેખન લખી શકો. એવું પણ તમે લખી શકો કે વર્ષ દરમિયાન શાળાની અંદર જે જે પ્રવૃત્તિ કરવામાં આવી એનું એક પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, એનું ઉદ્ઘાટન શાળાના ચેરમેનશ્રી અને આચાર્યશ્રીના હસ્તે કરવામાં આવ્યું અને તે ખુલ્લું મૂકવામાં આવ્યું. એનો પણ તમે એમાં ઉલ્લેખ કરી શકો છો. કાર્યક્રમના અંત તરફ જતાં આજના મુખ્ય અતિથિ વિશેષ, જેને આપણે પેલો વિદ્યાર્થી હતો, પ્રામાણિક વિદ્યાર્થીએ પણ પોતાનું મનનીય પ્રવચન આપ્યું. શાળાના આચાર્યશ્રીએ દેશ માટે કઈ કઈ બાબતો વિદ્યાર્થી અવસ્થામાં કરવી જોઈએ તે બાબતે મનનીય પ્રવચન આપ્યું. એનો પણ તમે અહીંયા ઉલ્લેખ કરી શકો. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે અહેવાલ લેખન લખો છો ત્યારે એવું નથી કે આ જ જે અહેવાલ લખવો, અહેવાલ લેખન લખવા માટે તમારે તમારી શાળામાં જે રીતે ઉજવણી થાય છે એને તમારે તમારી મૌલિક ભાષામાં લખાણ લખવાનું હોય છે. તમે એવું પણ લખી શકો કે કાર્યક્રમને અંતે ગામના સરપંચ અથવા તો શાળાના ચેરમેનશ્રી તરફથી લાડુ પણ વહેંચવામાં આવ્યા અથવા તો મીઠાઈનું પણ વહેંચણી કરવામાં આવી. એ રીતે પણ તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો. આમ અમારી શાળામાં પૂરેપૂરા આનંદ અને ઉલ્લાસ વચ્ચે 26મી જાન્યુઆરી અર્થાત પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આ રીતે પણ તમે અહેવાલ લખી શકો. એટલે તમે જે વિદ્યાર્થી મિત્રો અન્ય સંદર્ભ પુસ્તકોનો સહારો આધાર લો છો એ બાબત સારી છે, પણ એમાં આપણે થોડી કેટલીક મૌલિકતા ઉમેરી અને જો આપણે પોતાની ભાષામાં સુવાચ્ય અક્ષરે યોગ્ય પદાવલીનો ઉપયોગ કરી અને ચેકચાક કર્યા વગર, જોડણીની ભૂલ વગર જો તમે અહેવાલ લખો તો માનું છું કે તમે અહેવાલ લેખનની અંદર પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે જો પરીક્ષામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી અથવા તો 26મી જાન્યુઆરીની ઉજવણી આ અહેવાલ પૂછાય તો તમારે આ રીતે અહેવાલ લખવાનો છે. ફરી તમને જણાવી દઉં કે આ જે અહેવાલ છે માત્ર નમૂનારૂપ છે. આ અહેવાલનો તમારે આધાર લેવાનો છે, સહારો લેવાનો છે, પણ તમારી શાળામાં જે રીતે 26મી જાન્યુઆરીની ઉજવણી અથવા તો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવે છે એને ધ્યાનમાં લઈ અને તમારે અહેવાલ લેખન લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને અહેવાલ લેખનનો પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, મારે તમને ખાસ જણાવવાનું કે અહેવાલ લેખનના મેં ઘણા બધા વિડીયો બનાવીને મૂકેલા છે, તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.